आलू की सब्जी, आलुकी सब्जी में काबुल चना पंजाबी सब्जी रहेगा पंजाबी मिक्स और ये काजू मसाला मिकस मिकस दाएच। मसला दाएच। मसला देख। चना मसा इसके साथ और शाम को बैंगन भरता और दाल कड़ी खिचड़ी दोनों खिचड़ी ये क्या है दाल है गुजराती दाल है ओके अभी तो कुछ आना बाकी होगा ना फ्राई मिर्ची फ्राई मिर्ची भी ठीक है ठीक है ठीक है ठीक है पंजाबी पंजाबी इधर ही रख दोगे बीच में ये सारी सब्जी भी अनलिमिटेड है सब्जी अनलिमिटेड पंजाबी और ये वाली ओके थोड़ी जगह कर दे दो मिनट खमन खमन है आगे हाँ खमन ये सब कुछ अनलिमिटेड सब कुछ अनलिमिटेड इसमें आपको जो अच्छा लगे अगर ये खत्म हो जाए पूरा दूसरा चाहिए तो थैंक यू कौन सी कौन सी सब्जी है भैया टोकले भी अनलिमिटेड है અનલિમિટેડ સલાડ પાપડ ને બધું આવી ગયું આપણું છાસી અનલિમિટેડ ભાઈ આ તે બોટલ માં છાસ પાપડ અનલિમિટેડ હા અનલિમિટેડ કિંગ ફિશર ની છાસ છે એટલે એમ ગેલી બોટલ માં કિંગ ફિશર ની છાસ અનલિમિટેડ સાથે આટલી ટાઈપ ના સલાડ છે અનલિમિટેડ આ શું છે સુખડી છે ના ગોળ છે સોરી ગોળ છે દેસી ગોળ દેસી ગોળ તો માં તમને કાઠિયાવાડી અનલિમિટેડ મળી જવાનું છે પે પંજાબી અનલિમિટેડ ખાલી જીસમે આપકો એક દો તીન ચાર પાંચ છ સાત ટાઈપ કી સબ્જીયા મિલેગી રોટી પાપડ ખમણ ભૂંગળા સલાડ આ ઊંચું કરતો ઇટને જ્યાદા તો સલાડ મિલને વા પ્રાઇસ હે એકસો સિત્તેર રૂપિયા દાલ રખદો તો સોમનાથ તમે દર્શન કરવા આવો તો સોમનાથ જુનાગઢ હાઈવે ઉપર તમને આ સરસ મજાની રેસ્ટોરન્ટ મળવાની શું નામ છે માધવ હા જેમાં ગુજરાતી અનલિમિટેડ છે અને કાઠિયાવાડી અનલિમિટેડ છે શાક તો એટલા બધા છે ગુજરાતી અને કાઠિયાવાડી છોલે બી છે છોલે તો મેં લીધા જ નહીં સાથે ના રોટી છે સાદી રોટલી છે બાજરીનો રોટલો છે ભાખરી છે ઘણી બધી વસ્તુઓ છે ચાર પાંચ પ્રકારના સલાડ છે ખમણ છે ઘણી બધી વસ્તુઓ છે પ્રાઇસ છે એકસો સિત્તેર રૂપિયા ગુજરાતી થાળી અને બસો વીસ રૂપિયાની પંજાબી થાળી બાકી બીજો અંદાજો તમે એના રસને જોઈને જ લગાવી શકો છો કે જમવાનું એકચ્યુઅલી કેવું હશે બહુ મસ્ત છે ખરેખર જો તમે સોમનાથ બાજુ આવતા હોય તો આ હોટલમાં અનલિમિટેડ પંજાબી અને અનલિમિટેડ કાઠિયાવાડી જમવાનું ભૂલતા નહીં આ અનલિમિટેડ પંજાબી ફૂડનું મેનુ છે અને સાથે આ કાંઠિયાવાડી અનલિમિટેડનું મેનુ છે મેનુમાં લખ્યું ને એનાથી એક બે વસ્તુ વધારે હશે પણ ઓછી નહીં હોય તો આ સોમનાથ હાઈવે છે અને આ બાજુ જૂનાગઢ મીન્સ કે આ સોમનાથ જૂનાગઢ હાઈવે કહેવાય છે અહીંથી સોમનાથથી અવાય છે અને આ બાજુ જૂનાગઢ જવાય છે અને ત્યાં તમને મળશે માધવ હોટલ અહીંયા કે જ્યાં તમને સરસ મજાની અનલિમિટેડ ગુજરાતી અને અનલિમિટેડ સોરી કાઠિયાવાડી અને અનલિમિટેડ પંજાબી થાળી મળશે એક નંબર છે બહુ જ સરસ છે તો જ્યારે પણ તમે લોકો સોમનાથ આવો ને ત્યારે અહીંયા સ્ટોપ કરજો ખાવા માટે થેન્ક યુ